જયપુરમાં ઘણા મંદિરો છે, પરંતુ તેમાંથી સૂર્ય મંદિર અનોખું છે. સૂર્યદેવનું આ મંદિર ગલતાજીની ટેકરી પર આવેલું છે. આ મંદિર પુરાતત્વીય સર્વે વિભાગ દ્વારા સંરક્ષિત સ્મારક છે. આ પ્રાચીન મંદિરની સ્થાપના જયપુરના સ્થાપક સવાઈ જયસિંહ દ્વારા કરવામાં આવી હતી. અગાઉ અહીં અષ્ટધાતુથી બનેલી ભગવાન સૂર્યનારાયણની આઠ ઇંચની આકર્ષક પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. આ પ્રાચીન સૂર્ય મંદિરમાં સૂર્યનારાયણ તેમની પત્ની સાથે સ્થાપિત છે. રવિવારના દિવસે દૂર દૂરથી ભક્તો સૂર્યદેવના દર્શન કરવા મંદિરે આવે છે. મંદિરમાંથી આખું જયપુર શહેર દેખાય છે. જયપુરને એક નજરમાં જોવાનો આ નજારો પ્રવાસીઓને ખૂબ જ પસંદ આવે છે. અહીં સૂર્ય સપ્તમીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સૂર્ય ભગવાનની આરતી પછી ગલતા ખીણમાંથી સાત ઘોડાઓથી સજ્જ ભગવાન સૂર્યની રથયાત્રા કાઢવામાં આવે છે. જયપુર વસાવતા પહેલાં મહારાજા સવાઈ જયસિંહે શહેરની સુખ શાંતિ માટે ચારેય દિશામાં મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. મંદિરમાં પૂર્વમાં ભગવાન સૂર્યદેવ, પશ્ચિમમાં ચાંદપોલ ખાતે હનુમાનજી, દક્ષિણમાં મોટી ડુંગરીના ગણેશજી અને ઉત્તરમાં ગઢ ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. જયપુર રાજ્યના રાજા સૂર્યવંશી હતા. ભગવાન સૂર્યનું પ્રથમ મંદિર બંધાવ્યું હતું. મંદિરમાં તેમની પત્ની સાથે સૂર્યદેવની મૂર્તિ સ્થાપિત છે. બીજી મૂર્તિમાં સૂર્ય ભગવાન ઝૂલા પર બિરાજમાન છે. આ મંદિર સ્થાપત્યની દ્રષ્ટિએ અજોડ છે. સૂર્ય મંદિર માત્ર એક આધ્યાત્મિક, ધાર્મિક અને મનોહર સ્થળ નથી, પરંતુ જયપુરનો સૂર્યોદય અને સૂર્યાસ્ત બિંદુ પણ છે. જયપુરના સૂર્યની પ્રથમ અને છેલ્લી નેવું ડિગ્રી કિરણો આ મંદિર પર પડે છે. તો મિત્રો, કેવું લાગ્યું તમને જયપુરનું સૂર્ય મંદિર તે જરૂરથી જણાવજો અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.